જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આપણે આમાં નીંદતા હતા ત્યારે જોઈ લ્યો આ કપાના છોડવા આપણે આમાં સોંપ્યા હતા. જોઈ લ્યો, તમને દેખાય. અને આમાં અત્યારે જોઈ લ્યો તેમાં ઝીણી ઝીણી ફૂટ નીકળી ગઈ છે. જો આમાં સોગામાં છે અને આમાં છે, જોઈ લ્યો આ સાઈડમાં તમને દેખાય ફૂટ. અને જોઈ લ્યો ત્યારે આપણે આમાં સોંપ્યા હતા. ના, એવું નથી કે આ ખાલી અહીંયા સોંપ્યા હતા, આપણે આખા ખેતરમાં જેટલા પણ ખાલા હતા તેમાં આપણે આવી રીતના છોડ જે આપણે સાઈડમાં પાટલામાં ઉગેલા હોય અથવા કોઈક ડબલ છોડ ઉગેલા હોય ત્યાંથી ઉપાડીને આપણે આવી રીતના સોંપ્યા હતા. જોઈ લ્યો હજી એક અહીંયા કણે છે અને ઓલા જોઈ લ્યો મોટા મોટા છોડવા આવડા આવડા થઈ ગયા છે. અને જો આમાં આપણે પાછા ખાલા પૂરી તો આમાં ક્યારે પાછા છોડ આપણે હરખા આવે. એના બદલે આપણે જોઈ લ્યો આ ખાલી આ કપાના છોડ ઉપાડી ઉપાડીને આપણે આવી રીતના સોંપી દીધા છે. જો એક આ છે, અહીંયા છે, અહીંયા છે, પછી એક આ બાજુ છે. અને આમાં જેટલા ખાલા હતા એ પ્રમાણે આપણે છોડ સાઈડમાંથી ઉપાડી ઉપાડીને સોંપ્યા છે આમાં. જોઈ લ્યો, અને અત્યારે તેમાં ફૂટ પણ નીકળી ગઈ છે. જોઈ લ્યો, હું તમને દેખાડ્યું બરોબર. જોઈ લ્યો આ છોડમાં તમને દેખાય, જોઈ લ્યો આ ઝીણી ઝીણી ફૂટ આમાં જોઈ આ રે. જો આપણે એ છોડમાં નહીં, આ છોડમાં જોઈ લ્યો. તો આ સોગામાં આપણે આ છોડ પણ સોંપેલો છે અને આમાં જોઈ લ્યો સોગામાં ફૂટ નીકળી ગઈ છે. અને તેની જ પડખે જોઈ લ્યો આ દેખાય આ બધી ઝીણી ઝીણી ફૂટ છે આમાં. અને જોઈ લ્યો અહીંયા કણે આ તમને નાના છોડ પડખે એક મોટો છોડ દેખાય તે પણ આપણે સોંપેલો છે, બરોબર. એવી રીતે મિત્રો આપણે આમાં ખાલા હતા તે આપણે ખાલા બુર્યા છે. અને હજી જોઈ લો હમણાં હું તમને પછી દેખાડું. એક ક્યારો આપણે જાહેરનો હતો તેમાંય આપણે હજી બે દી મોર હતા આપણે કપાના છોડ સોંપ્યા છે, તેમાં ફૂટ નીકળી જાય પછી એટલે છોડવા ચોંટી જાય પછી આપણે તેનો પણ વીડિયો બનાવશે. અને અત્યારે જોઈ લ્યો આપણે જે આ 7-8 દી મોર આપણે જે સોંપ્યા હતા તેમાં ફૂટ નીકળી ગઈ છે. જોઈ લ્યો આ સોગામાં નવી ફૂટ જોઈ લ્યો દેખાય, આ છોડ સોંપેલા છે. અને આમાં જોઈ લ્યો આ સોગું નથી, એના હિસાબે જોઈ લ્યો અહીંયા ઓલા પાંદડા ખરી ગયા હતા ત્યાંથી આ ફૂટ નીકળી ગયેલી છે. જોઈ લ્યો દેખાય. તો બસ મિત્રો આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. જોઈ લ્યો મિત્રો આવી રીતના આ છોડ સોંપેલો છે અને તેમાં જો આવી રીતના ફૂટ નીકળી ગઈ છે, બરાબર. અને જોઈ લ્યો અહીં કણે સામે દેખાય છોડ, ત્યાં પણ આપણે સોંપેલો છે. અને અત્યારે જોઈ લ્યો આ સોગામાં બધે ફૂટ નીકળી ગઈ છે. હા તો બસ મિત્રો આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો.